તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે ચૈતર વસાવા અને શકુંતલાબેન એમ કહેવાય છે કે જેલની અંદર છે. તો આદિવાસી સમાજ એટલા એમ કહેવાય છે કે ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજ રેલીઓ પણ કાઢી રહ્યા છે અને એવા નારા લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ. તો દોસ્તો, તમને ખબર હતી છે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી. ત્યારે 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે ચૈતરભા વસાવા તો નહીં છૂટી શકે, પણ શકુંતલાબેન છૂટીને બહાર આવશે એવા સમાચાર મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવ. તો દોસ્તો, એમ કહેવાય છે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે હાલ એમ કહેવાય છે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે વર્ષા વસાવા ચૂંટણી લડશે, આદિવાસી સમાજ ઘણો સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવાનું નામ પણ જાહેર થઈ ગયું છે ચૂંટણીની અંદર. એટલે હાલ એમ કહેવાય છે કે વર્ષા વસાવા ચૂંટણીની તૈયારી કરી રહી છે અને આદિવાસી સમાજ પણ સાથે છે દોસ્તો. એમ કહેવાય છે કે ફરીવાર ચૈતર વસાવાને ધારાસભ્ય બનાવે એવી બધાની માંગ છે દોસ્તો. અને ઘણી બધી રેલીઓ પણ કાઢી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથે દોસ્તો. આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને મળવા માટે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી, તો દોસ્તો, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી જેલમાં પણ ચૈતર વસાવાને મળવા ગયા હતા ત્યારે ચૈતર વસાવાને એવું કીધું હતું કે સૌથી મોટો વકીલ લાવીને હું તમને છોડાવીને બહાર લાવીશ. તો દોસ્તો, ચૈતર વસાવા તો નહીં છૂટી શકે, પણ હાલની અંદર સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં શકુંતલાબેન એમ કહેવાય છે કે 20 જાન્યુઆરીના દિવસે છૂટીને બહાર આવી શકે છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમી લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર બિલકુલ ભૂલતા નહીં. મળીએ ફરીવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.